ગઢતી ઉતર રે માં કાલી રે. એ માએ વતાયું તાપાને પાવાગઢ વાળી રે. એ માતા પાતે રના તાર તવટ રે માં કાલી રે. એની આ કુમારી એ માયા પાવાગઢ વાળી રે. એ લાવે લાવે કુમારી વિદા દરદ રે માં કાલી રે. એ મારી ખોડિયાર માને કા પાવાગઢ વાળી રે. એ મહાપાવા તે ગઢતી ઉતર રે માં કાલી રે. હા ચાલો. એ માએ વતાયું તાપાને પાવાગઢ વાળી રે.
એક ફરમાઈશ છે, મેલડી મની ગામ. મેલડી મેલા ભોગવે જ રે, મેલડી મેલા ભોગવે અને મારી મેલડી મેલા ને ખાય, પણ જેના કુળમાં પૂજાતું હોયમાં મેલડી એ એનો વાળનો વાકો થાય. લીલી નાગરમાં, લીલી નાગરમાં ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં.
જય જય મેલડી.
એ હું રમણા રથ રોયકા રે રમણા રમજો રે માં, મારી મેલડી રમવા આવ્યા રે રમણા રમજો રે માં. લીલી નાગરમાં આખી ગુજરાતમાં ઝીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં. આજી 100 રૂપિયા આવશે અને કોઠાવાળી ખોડિયાર માની જય બોલશે. બોલે કોઠાવાળી ખોડિયાર માત કી.
માત કી જય.
ખોડિયાર માની હાથે કરમાં.
પણ જગદંબા, હે જગદંબા માતું જોગણી અને જપી જપી તિહારો જા. હે એવા ખોડ માતોરા દીવડા બને, હર રે મારી પરગટિયા પોયા. પણ જાહલ ચિઠ્ઠી મોકલે અને વાંચજે નવઘણ વીર. હે મને સીતમાં રોકી સુમરે, હે મને હાલવા નો દે કે નેહડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે. રોહિસાલા આનંદ મંગલ થાય, રોહિસાલા આનંદ મંગલ થાય, નેહડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે. હે ચારણ કુળમાં પ્રગટા ખોડી રે. પિતા મામડિયા બહુ થાય, પિતા મામડિયા બહુ થાય, હડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે. હે નર નારી વેલાથી રમે માણને રે.
સાથે મેલડીના હલરડા ગવાઈ રે હડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે. માતાજીના ઉષા મંદિર અંજવાળા કે ઘીના દીવા બળે રે લોલ.
ખોડિયાર માની આરતી ઉતારવામાં ચામુંડા સ્ટુડિયોમાં 101 રૂપિયા છે ભાઈ. જે ભાઈને બોલ કરવો હોય તો વહેલી તકે બોલ કરજો.
માતાજીના ઉષા મંદિર અંજવાળા કે ઘીના દીવા બળે રે લોલ. khodal maa ગરબે રમવાયાવો કે ગરબો રમવું ચડો રે લોલ. મારી હું તો રાજ પરા ધામ રમનારી કે ગરબે રમવાની રે જવું રે લોલ. હાલો ખોડિયાર છે જોગ માયા રે મોહમદિયાની, ખોડિયાર છે જોગ માયા. હાલો ખોડિયાર છે જોગ માયા રે મોહમદિયાની, ખોડિયાર છે જોગ માયા. મારી તારા શરણે દુખિયા રે આવે. હલો દુખિયાને સુખ દેતા જાવ રે મમડિયાની, ખોડિયાર છે જોગ માયા.
કરજો ખોડિયાર માની આત્યોતરમાં રામ ભરોસાભાઈના 201 રૂપિયા ભાઈ. અત્યારે અમારું જય ખોડલ રામામંડળ રમી રહ્યો વાળા તારીખ 17, 18 અને 19 આપણા ગામમાં વડલાવાળીમાં ખોડિયારમાંની પ્રાણ પ્રતિષ્ઠા છે. જે કાંઈ આવક થશે એ પ્રાણ પ્રતિષ્ઠામાં વપરાશે વાલા. ખોડિયારમાંની યાત્રોમાં ચામુંડા સ્ટુડિયોના 301 રૂપિયા ભાઈ.
એ સાથે બેનડીઓ દેવી અવતાર છે. એ સાથે બેનડીઓ દેવી અવતાર છે. એ આય તારા રચાય પાર રે, ખોડિયાર કોમ કરે આવજો. એ નવઘણના બાલ બેટી સંન્યાસો ભાવતી,
નવઘણના ભાલે બેસી સંન્યાસ આવતી,
એ દરિયાના પાણીમાં ઘોડલા દોડાવતી,
ઘોડલા દોડાવતી,
એ દાહલની કીધી રખેવાલ રે, મારી ખોડિયાર કોમ કરે આવજો.
જાહલની કીધી રખવાલ રે, ખોડિયાર ખમ કરે આવતી.
એ સાથે બેનડીઓ દેવી અવતાર છે.
સાથે વિનળિયું દેવી અવતાર છે,
એ આય તારા પર જાય પાર રે, મારી ખોડિયાર કોમ કરે આવજો.
આઈ તારા પર જાય પાર રે, ખોડિયાર ખમ કરે આવતી.
એ ભોળા ભરવાડની પંચ પગી ગાવડી, એ ધોયલી તને તમારી ખોડલ માવડી, એ દાડી દર કીધા ના દૂર રે, મારી ખોડિયાર કોમ કરે આવજો.
ખોડિયાર માની આરતી ઉતારવામાં રામ ભરોસાભાઈના 501 રૂપિયા ભાઈ. ખોડિયાર માની આરતી ઉતારવામાં રામ ભરોસાભાઈના 501 રૂપિયા છે ભાઈ. જે ભાઈને ખોડિયાર માની આરતી ઉતારી હોય તો વહેલી તકે બોલ કરો વાલા. આરતી આપા જાય પછી અમારું આખીનું કામકાજ આગળ વધે વાલા. ખોડિયાર માની આરતી ઉતારવામાં રામ ભરોસાભાઈના ખોડિયાર માની આરતી ઉતારવામાં ધાર્મિકભાઈ અને સંજયભાઈ બે ભાઈ તરફથી 551 રૂપિયા ભાઈ, 551 રૂપિયા. ખોડિયાર માની આરતી ઉતારવામાં ધાર્મિકભાઈ અને સંજયભાઈ તરફથી 551 રૂપિયા છે ભાઈ. જે ભાઈને બોલ કરવો હોય તો વહેલી તકે બોલ કરજો વાલા. ખોડિયાર માની આરતી ઉતારવામાં રામ ભરોસાભાઈના 601 રૂપિયા ભાઈ. ખોડિયાર માની આરતી ઉતારવામાં રામ ભરોસાભાઈના 601 રૂપિયા ભાઈ. જે ભાઈને ખોડિયાર માની આરતી ઉતારી હોય તો વહેલી તકે બોલ કરજો વાલા. આરતી આપા જાય પછી અમારું આખેનું કામકાજ આગળ વધે. અહીંયા જે રકમ આવશે એ વડલાવાળી માના લાભાર્થી છે વાલા. એક પણ રૂપિયો અમે મંડળવાળા નથી લેવાના, એ તમામ રૂપિયો વડલાવાળી માના લાભાર્થી છે. જે કાંઈ રકમ થશે તે ત્યાં આપવામાં આવશે વાલા.
એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી ખોડલ માના રાજમાં. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી ખોડલ માના રાજમાં. મારી હું ગમનાર તો ગોટા રે રમનાર રમજો રે માં. એ કંકુડાની ડાળે માતાજી તમે રંગે રમો માં, રંગે રમો.
ખોડિયાર માની આરતી ઉતારવામાં ભૌમિક મગનભાઈ બારિયાના 1151 રૂપિયા ભાઈ. ખોડિયાર માની આરતી ઉતારવામાં ભૌમિકભાઈ મગનભાઈ બારિયાના 1151 રૂપિયા ભાઈ. જે ભાઈને ખોડિયાર માની આરતી લેવી હોય એ વેળા તકે બોલ કરજો. ભૌમિકભાઈ મગનભાઈ બારિયાના 1151 રૂપિયા છે ભાઈ. જે ભાઈને બોલ કરવો હોય તો વેળા તકે બોલ કરજો.
મોગલ હુકમની હકદાર તું કોર્ટ ને કિરદાર, મોગલ હુકમની હકદાર માં તું કોર્ટ ને કિરદાર, સમરથી તું જરે તારે મારું, તું છે માને માં. એ હા ખોડલ, હા ખોડલ, હા ખોડલ, હા. મોગલ હુકમની હકદાર માં તું કોર્ટ ને કિરદાર, સમરથી તું જરે તારે મારું, તું છે માને માં. એ હા મોગલ, હા મોગલ, હા મોગલ, હા. એ હા મોગલ, હા મોગલ, હા મોગલ, હા.
એ વણકું દેવળ વાગે તોય આવતા ઊંડા ભાંગતા, એ સોનું ના સરતા માઈ માર્ગ રોતી રાખતા.
જય ખોડલ.
મોગલ
સાજા મોતી નાયમાં તું ધારે એવું થાય, સમરથી તું જરે તારે મારું, તું છે માને માં. એ હા મોગલ, હા મોગલ, હા મોગલ, હા. એ હા મોગલ, હા મોગલ, હા મોગલ, હા.
ખોડિયાર માની આરતી ઉતરમાં ભૌમિકભાઈ મગનભાઈ બાજાના 1151 રૂપિયા છે ભાઈ. જે ભાઈને બોલ કરવો હોય તો વહેલી તકે બોલ કરો, પછી અમારું આખરનું કામકાજ આગળ વધે. વાલા ખોડિયાર માની આરતી ઉતરમાં ભૌમિકભાઈ મગનભાઈ બારિયાના 1151 રૂપિયા છે ભાઈ. હાલ હાલ તુજ કોરટ તુજ કાયદો રે, તુજ કોરટ અને તું મોગલ કાયદો, અને તું છો હમારો ઇન્સાફ, પણ કાકો કરી દેને સજા મોરી માં વડે, અને હારે પગલું પાણી નો જડે, મોગલ રૂહે દોઈ ગોત્યા ના જડે, ગોત્યા ના જડે.
એ હા મોગલ, હા મોગલ, મોગલ મારી માવડી. એ કડીનો સુબો જદી ઓછા ધરે આવ્યો, લવલ કર લઈને સામો જદી હાલ્યો. એ કડીના કાંગરા કડાકા કરે, કડીના કાંગરા કડાકા કરે, મોગલ રૂઠે તોય કત્યા ના જડે, કત્યા ના જડે. એ હા મોગલ, હા મોગલ, મોગલ મારી માવડી. એ મન અભિમાન માઈ મોટપમાં માલતો, અદનો હટે લોઈ હદ મૂકી હાલતો. હે જબર જોરાળીને ઝપટે જો ચડે, જબર જરાળીને ઝપટે જો ચડે, મોગલ રૂઠે તોય કત્યા ના જડે, કત્યા ના જડે. હે હા મોગલ, હા મોગલ, મોગલ મારી આરતી. ખોડિયાર માની આરતી ઉતારો માં. મગનભાઈ બારિયાના 1151 રૂપિયા છે ભાઈ. જે ભાઈને ખોડિયાર માની આરતી ઉતારી હોય તો હવે તકે બોલ કરજો. ધાર્મિક ભાઈ મગનભાઈ બારિયાના 1151 રૂપિયા છે ભાઈ. જે ભાઈને ખોડિયાર માની આરતી ઉતારો હોય તો વહેલી તકે બોલ કરજો. ધાર્મિક ભાઈ મગનભાઈ બારિયાના 1151 રૂપિયા છે.
કે યમને અરે યાદ આવ્યા રે, એ રમતા ભવતા હવની સાથ વાળી આવે છે તારી બહુ યાદ યમને, યમને અરે યાદ આવ્યા ગુણા રે. કાળી અંધારી આમાં કાંઈ સૂજે નહીં, વર્ણ માથે પડી રાત હે માં. કાળી અંધારી, કાળી અંધારી આમાં કાંઈ સૂજે નહીં, વર્ણ માથે પડી રાત. એ જાગતી જો તું મઢડા ટીંબે, જાગતી જાગતી એ જ જાગતી જો તું મઢડા ટીંબે, આય યુગી પ્રભાત ઉગમણા ઓરડા વાળી, એ ભજારે રૂડા ભેલિયા વાળી માં, હે માં.
હાલો ખોડિયારમાંની આરતી ઉતારવામાં ભૌમિકભાઈ મગનભાઈ બારિયાના 1151 રૂપિયા છે ભાઈ. જે ભાઈને ખોડિયારમાંની આરતી ઉતારી હોય તો વહેલી તકે બોલ કરો, આરતી અપાઈ જાય પછી અમારો આખેનું કામકાજ આગળ વધે. અત્યારે અમારું જય ખોડલ રામામંડળ નેસવડ અહીંયા રમી રહ્યો વાલા. આ અહીંયા જે કઈ રકમ થશે એ તારીખ 17/4, 18/4 અને 19/4 આપણા ગામમાં વડલાવાળીમાં ખોડલનો પ્રાણ પ્રતિષ્ઠા છે. જે કઈ આવક થશે એ પ્રાણ પ્રતિષ્ઠામાં વપરાવામાં આવશે. વાલા ખોડિયારમાંની આરતી ઉતરવામાં મગનભાઈ બારિયાના 1200 ને 1151 રૂપિયા.
હાલો, કૃષ્ણ ભગવાનને યાદ કરો છો ત્યારે. જમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, જમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, હજી મને એની માયા રે સુધ બુધ ખોયા, પીળા રે પીતાંબર પહેરાય મારા મનડાને હેરા, મારા કાળજ કોયરા રે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, હે મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય, હે મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય. આ સંગ હાલો સૌ જાત્રા કરવા, અને ભલે જવાનું મન ધામ. આ સંગ હાલો સૌ જાત્રા કરવા અને ભલે જવાનું મન ધામ. એ ઓલા ગોવળિયાને કોણ સમજાવે રે, વ્રજ મને કોણ લઈ જા? એ મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જા?
કોઈને ફોન આવે ને ફોન તો ઉપાડતા નહીં.
એ મને કનૈયાના કાગળ આવે રે, વ્રજ મને કોણ લઈ જા? મુખમાં મોરલીને કાખમાં જોલી, મુખમાં મોરલીને કાખમાં જોલી, માથે પાડેલ કાળો નાગ. જોગી બાબા, જોગી બાબા જોગાણા બનાવી મને યાદ. આરતી. હાલ.